Amardipsinhના બધાને જય માતાજી, જય સરદાર. અત્યારે જે ગોંડલમાં જે ઘટના બની છે એના લીધે રાજકારણ ખૂબ જ ગરમાયું છે ને બે સમાજ, પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને સામે સામે કરવાનો એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. પહેલા તો મૂળ ઘટના શું છે એ તમને જણાવી દઉં કે આ જે ઘટના છે તે એક ક્ષત્રિય બાળક છે, તે બાળક સાયકલ લઈને જતો હોય, રોજ બરોજ એ પોતાના નિત્યક્રમ પ્રમાણે જાય છે, પરંતુ પાટીદારના બે દીકરાઓ એની જાતીય સતામણી કરે છે. હવે એ રોજ રોજ નત નવા ઈશારા કરે, જે હું આપને કહી ન શકું એવા ઈશારા કરતા એ બાળકો આ છોકરાની પાછળ પાછળ જતા, જે ક્ષત્રિય બાળક હતું એની પાછળ, બરાબર. એટલે એ બાળકે જઈને એના પિતાને કીધું કે પપ્પા, આવી રીતના મારી ઉપર થાય છે, બરાબર છે. ત્યારે એ જે એના પિતા હતા એ ક્રોધે ભરાણા. હવે ગમે એ બાપ હોય, કદાચ એક્સ વાય ઝેડ ગમે એનો બાપ હોય, બરાબર, ક્રોધે તો ભરાવાનો જ છે, કારણ કે પોતાના દીકરાને જો આવી રીતના જાતીય સતામણી કરવામાં આવે ને પોતાના બાપને ખબર પડે તો ગમે એ હોય, કદાચ કદાચ પાટીદારમાંથી હોય ને તો પણ એ ક્રોધે ભરાય જ તે. અને ક્રોધે ભરાઈને પછી એના પિતાએ જઈને જે પાટીદાર યુવાનો જે એમની પાછળ જતા હતા, જે એમની જાતીય સતામણી કરતા હતા, પોક્સો એક્ટ હેઠળ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે હવે, બરાબર. તો એ જે બંને યુવાનો હતા એમને પણ ઢોર માર માર્યા અને પછી એમના પિતાને પણ માર્યા. આ એમણે ખોટું કર્યું છે. ક્ષત્રિય છું હું, હું પણ કહીશ કે આ વસ્તુ એમણે એકદમ ખોટી કરી છે. એમને મારવા ન જોઈએ, એમને કાયદો હાથમાં ન લેવો જોઈએ. પરંતુ હવે આખી વાત સાંભળજો, પછી આખો રાજકીય માહોલ તમે જુઓ કેવો ગરમાણો કે પાટીદાર સમાજના હરેક જે રાજકીય નેતાઓ છે તે આજે પાટીદાર સમાજના જે યુવાનને ઢોરમાર મારવામાં આવ્યો ત્યાં ગયા અને પછી એમને સપોર્ટ કરવામાં આવે છે કે ભાઈ અમને ન્યાય મળવો જોઈએ. અરે સાહેબ, તમે વિચાર તો કરો, તમે કયા સમાજમાંથી છો હે કે જેને જાતીય સતામણી કરી છે, જેની ઉપર પોક્સો એક્ટ હેઠળ એમની ઉપર કલમ લાગેલી છે, તમે એનો સપોર્ટ કરો છો. તમે સમાજને કઈ કઈ દિશામાં લઈ જઈ રહ્યા છો? અને હું માનું છું કે ક્ષત્રિય સમાજના જે જે દીકરો છે એમના પિતાની ભૂલ છે, એમને આવી રીતે ઢોર માર ન મારવો જોઈએ, એને કાયદો હાથમાં ન લેવો જોઈએ. પરંતુ જો એની જગ્યાએ જો તમારું બાળક હોત, હે, તો તમે જે બે બાળકો છે એની તમે શું હાલત કરે એ મને ખાસ જણાવજો. અને આ પાછા એ જ નેતા છે કે જ્યારે ઓલી અમરેલીની અંદર જે ઘટના બની હતી દીકરી ઉપર હમણાં હમણાં, ત્યારે એ દીકરીને ન્યાય અપાવવા માટે થઈને હું પણ આવેદન પત્ર દેવા ગયો છું, ક્ષત્રિય છું છતાંય, હે, ત્યારે આ રાજનેતા કોઈ દેખાણા નહોતા. અને અત્યારે સમાજ સમાજ કરીને આખા સમાજને, ક્ષત્રિયોને અને પાટીદારોને ઝઘડાવવાનું એક બહુ મોટું ષડયંત્ર કરી રહ્યા છે. ખરેખર આ ખોટું છે. એક બાજુ તેર વર્ષનું અસમજણ વાળું બાળક, તેર વર્ષનું માત્ર ક્ષત્રિય સમાજનું, હે, અને એની ઉપર માનસિક અને શારીરિક સતામણી કરે છે અને એને ડ્રગ્સ પીવા માટે અને દારૂ પીવા માટે બળજબરી કરે છે. અને છતાંય તે પાટી રાજનેતાઓ ઈ જે જે દીકરાને ઢોરમાર મારવામાં આવ્યા છે, હે, એને સમર્થનમાં હે આ રાજનેતાઓ જે પડ્યા છે, ખરેખર હું એને એટલું કહીશ, તમે સમાજને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છો? શું તમે દેશના યુવાધનને શું સંદેશો દેવા માંગો છો કે આવી રીતે જાતીય સતામણીને બઢાવો આપવો છે?
આ એકદમ ખોટું છે. અને હું હરેક યુવાનને જરૂરથી કહીશ, પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, અત્યારે એક થવાનો જમાનો છે, નહીં કે અલગ પડવાનો. અને આ રાજનેતા તો કાલે બોલીને છૂટી જશે, પણ સાહેબ એ આપણા જે સંબંધ છે ને એ કાયમી રહેશે. અને ખરેખર આવા જે બાળકો છે જેમની મગજમાં વિકૃતિ ભરાયેલી છે, એમને ખરેખર સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. આમને ન્યાય નો હોય સાહેબ, એ વિચાર કરો. અને આમાં ખરેખર સાચું કોણ છે એકવાર કોમેન્ટ કરજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો સાહેબ. જય સરદાર, જય માતાજી.